નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા નવલખી તળાવ ઉપર તરાપા અને પાઇપ રેલિંગ ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસ થાય તેવી માંગણી સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરી.
કહીએ છીએ. હા સાહેબ, ચેક કરી. હા હા sir, thank you sir.
આજે શું મુદ્દો લઈને આવ્યા છો?
મુદ્દા તો હવે રોજે રોજના થઈ ગયા છે આખા. હવે મને લાગે છે ગુજરાતના નહીં, ભારતમાં અમારું વડોદરા સેવા સદન ભ્રષ્ટાચારમાં નવ પહેલો નંબર મારી રહ્યું લાગી રહ્યું છે. હાલ ગણપતિના સમય દરમિયાન ત્રણસો તરાપા અમારા સેવા સદનના સ્થાયી સમિતિ ચેરમેન દ્વારા લેવામાં આવ્યા. એમની મહેસાણાના અંબાલાલ પટેલ સાથે વાત થઈ ગઈ કે વડોદરામાં બહુ ભારે પૂર આવવાનું છે, એટલે ત્રણસો તરાપા લઈ લીધા. ત્રણસો તરાપા પડ્યા હોવા છતાંય બીજા ગણપતિ નિમિત્તે ત્રીસ તરાપા લેવામાં આવ્યા, એ ફક્ત કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે. અને હજારોની સંખ્યામાં કોરોના કાળના પતરા આજે પણ કોર્પોરેશનમાં કાટ ખાય છે, એ પતરા સાઈડમાં મૂકીને નવા પતરા લગાવવામાં આવ્યા ફક્ત વિસર્જન માટે. એટલે વિચારો, સેવા સદનના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને નિજી ફાયદો કરાવવા માટે આજે કોર્પોરેશનને લાખો કરોડો રૂપિયાના ખાડામાં નાખી રહ્યા છે. એ માટે અમે સાહેબને અવગત કરાવવા આવ્યા. સાહેબ, તમે આવતાની સાથે ભ્રષ્ટાચારીઓને તમે લાલ આંખ કરી છે અને ઘરે બેસાડ્યા છે, તે છતાં તમારા અધિકારીઓની હિંમત કઈ રીતે થાય છે અમારા ખૂન પસીના વેરાના પૈસા વેડફવાની? એ અમે જાણ માટે આવ્યા છે. અને કોર્ટ પાસે જે એક ફેન્સિંગ એક એંગલ લગાવવામાં આવી છે જાળી, એ જાળીની જઈને આપ મીડિયા ક્વોલિટી જોઈ આવ્યો. ભંગારની અંદરથી કચરો ભેગો કરીને નાના નાના ટાંકા મારીને જાળી લગાવી છે. માટે અમે એની પણ તપાસની માંગણી કરીએ છીએ કે પૈસા નવામાં લેવામાં આવે છે, તરાપાની અંદર બી ગેરરીતિ થઈ છે. માટે સાહેબ, આપ આની પર વિજિલન્સ તપાસ કરાવો અને જે મળેલા અધિકારીઓ છે એમને સસ્પેન્ડ કરો અને જે કોન્ટ્રાક્ટરો છે એમને બ્લેકલિસ્ટ કરો. બીજા ગણપતિ નિમિત્તે ત્રીસ તરાપા લેવામાં આવ્યા, એ ફક્ત કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે. અને હજારોની સંખ્યામાં કોરોના કાળના પતરા આજે પણ કોર્પોરેશનમાં કાટ ખાય છે, એ પતરા સાઈડમાં મૂકીને નવા પતરા લગાવવામાં આવ્યા ફક્ત વિસર્જન માટે. એટલે વિચારો, સેવા સદનના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને નિજી ફાયદો કરાવવા માટે આજે કોર્પોરેશનને લાખો કરોડો રૂપિયાના ખાડામાં નાખી રહ્યા છે. એ માટે અમે સાહેબને અવગત કરાવવા આવ્યા. સાહેબ, તમે આવતાની સાથે ભ્રષ્ટાચારીઓને તમે લાલ આંખ કરી છે અને ઘરે બેસાડ્યા છે, તે છતાં તમારા અધિકારીઓની હિંમત કઈ રીતે થાય છે અમારા ખૂન પસીના વેરાના પૈસા વેડફવાની? એ અમે જાણ માટે આવ્યા છે. અને કોર્ટ પાસે જે એક ફેન્સિંગ એક એંગલ લગાવવામાં આવી છે જાળી, એ જાળીની જઈને આપ મીડિયા ક્વોલિટી જોઈ આવ્યો. ભંગારની અંદરથી કચરો ભેગો કરીને નાના નાના ટાંકા મારીને જાળી લગાવી છે. માટે અમે એની પણ તપાસની માંગણી કરીએ છીએ કે પૈસા નવામાં લેવામાં આવે છે, તરાપાની અંદર બી ગેરરીતિ થઈ છે. માટે સાહેબ, આપ આની પર વિજિલન્સ તપાસ કરાવો અને જે મળેલા અધિકારીઓ છે એમને સસ્પેન્ડ કરો અને જે કોન્ટ્રાક્ટરો છે એમને બ્લેકલિસ્ટ કરો.